ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એમ બરાબર.
મારે ફક્ત સિંગલ જોવું છે, હે, કોઈ સંતાનવાળા નહીં જોઈએ.
એવું છે, એવું છે.
હમ હમ
બરાબર છે, બરાબર. સંતાનવાળા જ અત્યારે હોય, કારણ કે અત્યારે કોઈ વિધવા થયા હોય, કોઈ એવી રીતે હોય એટલે દીકરા દીકરી હોય ખરા.
કોઈ વિધવા હોય ને કોઈ ફાળગટીવાળા હોય એમનો કંઈ કોન્ટેક કરાવજો મારો.
જી. અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ. એટલે કાંઈ હાલ સંતાન ના હોવા જોઈએ.
હા હાજી હાજી.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હાલો,
હલો.
બોલો.
હા, સુરતથી બોલું, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર,
હવે હિતેશભાઈ બોલો છો?
બોલો બોલો.
હિતેશભાઈ, હવે મારે એક આપને નામ નોંધાવવું છે આપના એમાં મેરેજ બ્યુરોમાં.
હમ
આ તમારા યુટ્યુબ પરથી નંબર મેળવ્યો છે.
બરાબર બરાબર છે.
હા, મારું નામ છે કિશોરભાઈ મોદી.
કિશોરભાઈ મોદી, હા હા,
હાજી, હા, સુરતમાં રહેવું છે અને ગવર્મેન્ટ સર્વન્ટ છું, એટલે રિટાયર ગવર્મેન્ટ સર્વન્ટ છું.
બરાબર બરાબર.
હમણાં મારી ઉંમર છે 61.
61, 61 વર્ષ.
હાજી હાજી.
બરાબર છે.
ને તમારો વિડીયો મેં જોયો છે, 433 નંબરનો વિડીયોમાં લેડીઝ છે ને દરજીબેન, એમનો કોન્ટેક કરાવવાનો છે મને.
હમ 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 હમ
433 નંબરનો વિડીયો છે.
જી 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 જી.
હાજી,
બરાબર છે, બરાબર છે. એટલે તમારે કોન્ટેક.
બોલો, જે પૂછવું હોય તે પૂછી શકો મને.
શું તમારે કામકાજમાં શું છે તમારે?
હું હમણાં નિવૃત્ત જીવન વિતાવું છું, ઘરે જ છું.
એમ.
નિવૃત્ત જીવન વિતાવું છું ને પેન્શન આવે છે, એનામાં આપણું જીવન ચાલે છે.
હમ કેટલું પેન્શન આવે?
પેન્શન 22,500 આવે છે.
બરાબર. દીકરા દીકરી?
એક દીકરી છે, એ પરણી ગઈ છે અડાજણમાં, સુરતમાં જ. ને એક દીકરો છે, એ બી વલસાડ રહે છે, એ બી ગવર્મેન્ટ સર્વન્ટ છે.
હમ હમ એમ. હાલ એકલા જ રહ્યો છો?
વલસાડ ગવર્મેન્ટ નોકરી જ કરે છે.
હાલ એકલા જ રહ્યો છો?
હા હા, હાલમાં એકલો જ જીવન વિતાવું છું. મારા મિસિસને છે ને 2-3 વર્ષ પહેલાં એટેક આવ્યો, એમાં ડેથ થઈ ગયા છે.
ઓહો, બરાબર છે. દક્ષાબેનને એક દીકરો છે અને ચાર દીકરી છે, તો ખ્યાલ છે ને તમને?
કે દક્ષાબેન?
હમ
એવું છે? ના ના, અમારે મારે સિંગલ બતાવો હિતેશભાઈ, કોઈ સિંગલ હોય ને એ મને બતાવશો, ભલે વાંધો નહીં, ગમે ત્યારે શાંતિથી બતાવજો, પણ મને સિંગલ બતાવજો.
બતાવવામાં તો એવું છે કે મારી પાસે કોઈ એવા લેડીઝ પાત્રો ન હોય, હું તો ફક્ત યુટ્યુબ ઉપર વાયરલ કરું.
હા હા હા, એ તો તમારું યુટ્યુબમાં હું જોઉં જ છું.
તમારે હા, એટલે તમારે પણ વિડીયો મુકાવો હોય તો વિડીયો મુકાવી શકો. બાકી તો શું છે કે મારી પાસે જે કાંઈ પાત્રો આવતા હોય એ મુજબ તમે કહો એટલે હું તમને ફોનમાં વાત કરાવું.
હાજી, આપની ઓફિસ ક્યાં ગુજરાતમાં?
ઓફિસ નથી, હું તો ફક્ત યુટ્યુબ ઉપર જ કામ કરું છું.
એવું છે. આપ મૂળ ક્યાંના છો?
રાજકોટ.
અચ્છા, રાજકોટ, બરાબર બરાબર. આ દક્ષાબેન દરજી છે,
એ દરજી જ છે.
એમને એક દીકરો અને ત્રણ દીકરીઓ છે.
4 દીકરીઓ છે, એ સાસરે છે. એક દીકરો છે, એ 24 વર્ષનો છે, એના એ એમની સાસરે.
અચ્છા, એવું છે, બરાબર બરાબર બરાબર. ના, મારે
તમે વિડીયો જોયો નથી, તમે ડાયરેક્ટ ફોન કરીને વાત કરી છે ને, ડાયરેક્ટ તમે વિડીયો નહીં જોયો હોય.
વિડીયો નથી જોયો મેં, તો મને વાયા વાયા તમારા હસ્તક તમારા જેવા કોઈ બીજા ફ્રેન્ડ હોય ને, મારા મિત્રએ મને કીધું કે એમને હિતેશભાઈને કહેજો 433 નંબરનો વિડીયોની જાણ કરે કે.
જી હા, બરોબર. જી જી, આ 100%, 100% એ બરાબર છે તમારી વાત.
હા, બરાબર.
બાકી આમાં શું છે કે જે કાંઈ વિડીયો મૂક્યો છે એની અંદર બધી બેનની ડિટેલ લીધી હોય છે, એ ડિટેલ મુજબ આપણે કામ કરતા હોય છે.
અચ્છા અચ્છા.
કારણ કે ડિટેલ તમે જોઈ હોય.
આ સિવાય હિતેશભાઈ તમારી પાસે લેડીઝ પાત્ર કોઈ વિધુર એવા ખરા, વિધવા કોઈ ફારગતીવાળા?
કોઈ મારી પાસે પાત્રો, મારી પાસે કોઈ પાત્રો ન, હું ફક્ત યુટ્યુબ ઉપર મૂકું છું, એના દ્વારા પાત્રો મળતા હોય છે.
હા હા
જે કોઈને લગ્ન કરવા હોય એ મારી ચેનલમાં વિડીયો મુકાવે. જેમ દક્ષાબેનનો વિડીયો એ ભાઈએ ભલે તમે નહીં જોયો, એ ભાઈએ જોયો હોય છે એટલે બરાબર તમને ભલામણ કરી.
હા હા, એ ભાઈએ જોઈને મને ભલામણ કરી છે.
એવી જ રીતે તમારો વિડીયો અમે મૂકીએ અને તમારો વિડીયો કોઈ ધ્યાનમાં આવી જાય, તમારા લાયક કોઈ પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ ડાયરેક્ટ થાય અથવા અમારા થ્રુ પણ તમને કોન્ટેક્ટ થાય.
અચ્છા, બરાબર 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 બરાબર.
આ રીતનું કામકાજ છે આપણું.
અચ્છા અચ્છા. ના, હમણાં હાલમાં દક્ષાબેન સિવાય કોઈ બીજી લેડીસો ખરી આપના એમાં યુટ્યુબમાં?
હા, છે ને, એક બેન છે, એ બેન છે 57 વર્ષના છે અને પોતે રાજપૂત સમાજમાંથી છે, પણ એમની વાત ચાલુ છે એક બે જગ્યાએ, એટલે તમારે એના માટે તમારે મને 4-5 દિવસ પછી ફોન કરવો પડે, કારણ કે એની વાત પૂરી થાય.
એવું છે. એમનું કોઈ સંતાન એવું ખરું?
ના, એને દીકરા, 3 દીકરા દીકરી હતા, પણ હવે હાલ હાજર નથી, હાલ એકલા જ રહે છે.
અચ્છા અચ્છા, એવું છે, બરાબર બરાબર.
હા હા હા.
કંઈ વાંધો નહીં. તો આ મારો વિડીયો ક્યારે મૂકશો તમે?
તમારે મૂકવો છે તો એનું રેકોર્ડિંગ કરવું પડે આપણે.
એવું છે, હા, કરી દઉં ભલે, કશો વાંધો નહીં.
એમ તો આપણે રેકોર્ડિંગ કરી લઈએ, વાત કરી લઈએ તમારી સાથે.
હાજી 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 હાજી.
બરાબર ને? તમારું નામ શું છે?
એ કિશોરચંદ્રઠાકોરલાલમોદી.
અચ્છા, કિશોરચંદ્ર
ઠાકોરલાલ મોદી.
ઠાકોરલાલ.
મોદી. કયા સમાજમાંથી છો તમે?
મોરવણિક સમાજ.
અચ્છા, વણિક.
હાજી.
બરાબર. કેટલી ઉંમર છે તમારી? 61 કીધી ને તમે?
મારી 61 વર્ષ.
હાજી હાજી. ગામ કયું તમારું?
સુરત.
હાલ સુરત
હાજી.
પ્રોપર કે આજુબાજુના ગામના છો?
નહીં, સુરત પ્રોપર જ.
એમ, બરાબર છે. મકાન બકાન તમારા ઘરના છે?
હા, હવે ઘરના મકાન.
કેટલા રૂમવાળા છે?
રો હાઉસ છે.
બરાબર.
2 માળનું રો હાઉસ છે.
એમ.
હાજી.
તમારે દીકરા દીકરી કેટલા?
એક દીકરો છે, એક દીકરી છે.
અચ્છા અચ્છા અચ્છા. એટલે દીકરાના મેરેજ થઈ ગયા છે?
હા, દીકરાના મેરેજ થઈ ગયા છે.
બરાબર છે. અને દીકરી?
દીકરીના બી મેરેજ થઈ ગયા, એ બી સાસરે જ છે.
એમ, બરાબર છે, બરાબર છે. પછી તમારે અત્યારે વ્યવસાયમાં શું છે?
હું નિવૃત્ત જીવન વિતાવું છું.
અચ્છા, શેમાં જોબ કરતા પહેલા તમે?
પહેલાં હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં.
અચ્છા, પોલીસ નિવૃત્ત. કેટલું પેન્શન બેન્શન કેટલું આવે?
એ 22,500 જેવું આસપાસ આવે.
એમ, બરાબર છે, બરાબર છે. તો તમારા વાઈફને શું થયું હતું?
એ એટેક આવવાથી ડેથ થઈ ગયા છે.
અચ્છા, એવું છે. કેટલો સમય થયો?
એમને કમસે કમ 2.5 વર્ષ જેવું થયું.
ઓહો, 2.5 વર્ષ થઈ ગયા, એટેક આવી ગયો.
હાજી હાજી.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. તમારો દીકરો છે એ શું કામ કરે છે?
એ ગવર્મેન્ટ સર્વન્ટ જ છે.
હે, બરાબર છે. પછી તમે આ બીજા લગ્ન કરો તો એમને કોઈને કઈ પ્રોબ્લેમ ન થાય ને, દીકરા દીકરીને કઈ?
ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
એમ, બરાબર.
મારે ફક્ત સિંગલ જોવું છે. હે, કોઈ સંતાનવાળા નહીં જોઈએ.
એવું છે, એવું છે.
હમ હમ
બરાબર છે, બરાબર. સંતાનવાળા જ અત્યારે હોય, કારણ કે અત્યારે કોઈ વિધવા થયા હોય, કોઈ એવી રીતે હોય એટલે દીકરા દીકરી હોય ખરા.
કોઈ વિધવા હોય ને કોઈ ફાળગટીવાળા હોય એમનો કંઈ કોન્ટેક કરાવજો મારો.
જી. અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કાંઈ હાલ સંતાન ના હોવા જોઈએ.
હાજી હાજી હાજી.
બરાબર છે, બરાબર છે. તમે કેટલું ભણેલ ગણેલ કેટલું છો?
હું એસએસસી પાસ છું.
એમ,
ઓલ્ડ એસએસસી. હા.
બરાબર બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. એટલે તમારે અત્યારે ખાલી પેન્શન એ રીતનું જ છે, પેલા તમે જોબ જ કરતા.
હા, પેન્શન
બરાબર છે, બરાબર છે.
એવું.
સમજાઈ ગયું. એ સિવાય બીજું કોઈ આવકનું સાધન નથી?
કોઈ આવક, કોઈ આવક નહીં.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. બરાબર છે.
હાજી
કોઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપજો અને તમારો મોબાઈલ નંબર બોલો જી.
હાજી. 898
898
00
00
44
44
166.
166.
હાજી.
9880044166, બરાબર છે?
હાજી હાજી હાજી.
સમજાઈ ગયું, કોઈ વાંધો નહીં. એક ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હાજી.
અને તમારે કાંઈ એવું ખરું, કોઈ કયા સમાજમાં તમારે જોઈએ, મતલબ કે વણિક સમાજ સિવાય બીજા કોઈ?
ઓકે ઓકે. નહીં, કોઈ પણ સમાજ ચાલે, કોઈ પણ સમાજ.
જી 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 જી, બરાબર છે, બરાબર છે. પછી તમારે એમ કે કોઈ બાળકો ન હોય એવું પાત્ર જોઈએ છે, કોઈ છૂટાછેડા, કોઈ વિધવાવાળું, વિધવા થયા હોય એવું કોઈ પાત્ર હાલે, બરાબર છે?
હમ. હાજી હાજી હાજી. હાજી હાજી. હાજી હાજી.
કાંઈ સંતાનો કાંઈ ના હોવા જોઈએ.
બરાબર બરાબર બરાબર.
બરાબર છે, બરાબર છે. પછી અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ નથી કરતા.
હાજી. હાજી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું.
ભલે. ઓકે ઓકે ઓકે, ભલે ભલે.
હા જી, હા, ઓકે, હા જી, હા જી.
હા હા. હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.